જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરશું કે રેશન કાર્ડ ધારકો છે એના માટે ઘણા બધા મોટા ફેરફારો છે એ જાન્યુઆરીથી લાગુ થઈ ગયા છે. તો આ ફેરફારો છે એ શું છે, રેશન કાર્ડ ધારકોને શું લાભ મળવાનો છે, એ બધી જ ચર્ચા આપણા વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે મિત્રો, આપણે વાત કરીએ તો ભારત સરકારે રેશન કાર્ડ યોજનાની અંદર ઘણા મહત્વના ફેરફાર છે એ કર્યા છે અને આ બધું બે હજાર પચીસથી લાગુ થઈ ગયું છે. આની અંદર રાશન વિતરણની જે સુવિધા છે એને વધુ પારદર્શક અને કાર્યક્ષમ અને લક્ષ્યાંકિત બનાવવાનો સરકારનો જે છે એ વિચાર છે. રાશન કાર્ડ માટે નવા નિયમ જે છે બે હજાર પચીસની આપણે વાત કરીએ તો સરકાર છે એવું માને છે કે આ ફેરફાર જે છે એ સુનિશ્ચિત કરશે કે રાશનનો લાભ છે માત્ર જરૂરિયાતમંદ લોકો છે એના સુધી પહોંચી રહે. આ ઉપરાંત આ નવા નિયમ છે એના હેઠળ રાશન કાર્ડ ધારકો તેમના કાર્ડ છે એ અપડેટ કરવા પડશે અને કેટલીક નવી શરતો છે એ પણ પૂરી કરવી પડશે. જે લોકો આ નિયમનું પાલન નહીં કરે તેમના રાશન કાર્ડ છે એ રદ થઈ શકે છે. તેથી આ નવો નિયમ શું છે, કેવી રીતે લાગુ પડે છે એ બધું જ આપણે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો ચલો જોઈએ એક બાય એક શું ફેરફાર થયા છે. હવે આપણે વાત કરીએ તો રાશન જે તમને મફત મળે છે એ રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા અંતર્ગત મળે છે. આની અંદર આપણે વાત કરીએ તો દર મહિને વ્યક્તિ દીઠ પાંચ કિલો અનાજ છે એ મફત આપવામાં આવે છે અને આનો જે સમયગાળો છે એ એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી લઈ અને એકત્રીસ ડિસેમ્બર બે હજાર અઢાર અઠ્યાવીસ છે. એટલે કે તમને જો મફત અનાજનો લાભ મળે છે તો વર્ષ બે હજાર અઠ્યાવીસ સુધી તમને આ અનાજ છે એ હજુ મફતની અંદર મળી રહેશે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો બીજો મહત્વનો જે ફેરફાર છે એ છે ફરજિયાત ઈ કેવાયસી. હવે તમામ રાશન કાર્ડ ધારકોએ પોતાનું ઈ કેવાયસી છે કરવું પડશે, જેની છેલ્લી તારીખ છે એકત્રીસ ડિસેમ્બર હતી અને આ તારીખ છે એ સરકાર દ્વારા લંબાવવામાં આવી છે. પરંતુ ઘણા બધા લોકોએ ઈ કેવાયસી છે નથી કર્યું, તો સરકારે આવા લોકોને કહ્યું છે કે પહેલાં એવું જાહેરાત હતી કે ઈ કેવાયસી નહીં હોય અને રાશન છે એ નહીં આપવામાં આવે, પરંતુ હવે જે લોકોએ ઈ કેવાયસી નથી કર્યું એને પણ રાશનનો લાભ છે એ મળતો રહેશે. અને જો લાંબા સમય સુધી તમે ઈ કેવાયસી નહીં કરો તો તમારું કાર્ડ છે એ રદ થઈ શકે છે. એટલે તમારે વહેલામાં વહેલી તકે ઈ કેવાયસી હજી પણ નથી કર્યું તો my ration application અથવા તો નજીકનું જે સેન્ટર છે ત્યાં જઈ અને તમે તમારું ઈ કેવાયસી છે એ કરાવી શકો છો.
આ ઉપરાંત આપણે વાત કરીએ તો જે આવક મર્યાદા છે એની પણ સરકારે ફેરફાર કર્યો છે કે આવક મર્યાદાની અંદર રેશન કાર્ડની અંદર તમારે જો લાભ લેવો હોય તો તમારી જે આવક છે એ શહેરી વિસ્તારની અંદર ત્રણ લાખ હોવી જોઈએ અને જો તમે ગામડામાંથી આવો છો તો તમારી આવક છે એ બે લાખ રૂપિયા હોવી જોઈએ. એટલે જો તમારી આવક આ ક્રાઇટેરિયાની અંદર આવતી હોય તો તમને મફત રાશનનો લાભ છે એ મળી રહેશે. આ ઉપરાંત મિલકતની અંદર પણ મર્યાદા છે એ લાગુ કરવામાં આવી છે કે જો શહેરી વિસ્તારની અંદર તમારી પાસે સો ચોરસ મીટરથી વધુનો ફ્લેટ અથવા તો મકાન છે તો તમારું રાશન છે એ યોગ્ય નથી, એટલે કે તમને મફત લાભ છે એ નહીં મળે. આ ઉપરાંત ગ્રામીણ વિસ્તારની અંદર પણ જો તમારી પાસે સો ચોરસ મીટરનો ઘર છે અથવા તો મોટો પ્લોટ છે તો તમે પણ અયોગ્ય છો. એટલે જો તમારી પાસે આટલી મિલકતો છે તો તમે રાશનનો લાભ છે એ નહીં લઈ શકો. આ ઉપરાંત રાશનની અંદર જે જથ્થો મળે છે એની અંદર પણ સરકારે ફેરફાર કર્યો છે કે રાશન ઉપર ઉપલબ્ધ જે ઘઉં અને ચોખાનો જથ્થો છે એમાં બે હજાર પચીસથી સુધારો કરવામાં આવ્યો છે. પહેલાં ત્રણ કિલો ચોખા અને બે કિલો ઘઉં છે મળતા હતા, પરંતુ હવે અઢી કિલો ચોખા અને બે કિલો ઘઉં મળશે. આ રીતે ચોખાનો જે જથ્થો છે એમાં અડધો કિલોનો ઘટાડો થયો છે. અને અંત્યોદય કાર્ડ ધારકો છે એને પહેલાં ચોવીસ કિલો ઘઉં મળતા હતા અને એકવીસ કિલો ચોખા મળતા હતા, જે હવે અઠ્યા અઢાર કિલો ચોખા અને સત્તર કિલો ઘઉં એમ કુલ મળી અને પાંત્રીસ કિલો છે એ અનાજ મળવાપાત્ર થશે. આ ઉપરાંત રાશન કાર્ડ છે એ ઘણી બધી કારણોસર તમારું રદ થઈ ગયું હશે. તમારું રાશન કાર્ડ તમે રદ થયું છે કે નહીં એ તમે ડિજિટલ ગુજરાતની જે વેબસાઇટ છે ત્યાંથી જઈ અને તમે ચેક છે એ કરી શકો છો. હવે રાશન કાર્ડ છે એ રદ થવાના પણ ઘણા બધા કારણો છે, જેમ કે તમે ઈ કેવાયસી ન કર્યું હોય તો પણ તમારું રાશન કાર્ડ છે રદ થઈ શકે છે. આ ઉપરાંત જો તમારી માહિતી ખોટી હોય તો પણ તમારું રાશન કાર્ડ રદ થઈ શકે છે. તમારી આવક મર્યાદા વધારે હશે, જો ક્રાઇટેરિયામાં નથી તો પણ તમારું રાશન કાર્ડ રદ થશે. અને નિર્ધારિત મર્યાદા કરતાં તમારી પાસે વધુ સંપત્તિ, વાહન, આ ઉપરાંત માલિકીના નિયમનું જો ઉલ્લંઘન થશે તો પણ તમારું રાશન કાર્ડ છે એ રદ કરવામાં આવશે. આમ ઘણા બધા કારણોસર રાશન છે એ રદ કરવામાં આવશે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો એવી પણ લોકો કહે છે કે હવે રાશન લેવા માટે તમારે કાર્ડની જરૂર નહીં પડે, સ્માર્ટ કાર્ડ છે એના વડે તમારું રાશન છે એ તમને મળી રહેશે. હવે સરકાર દ્વારા આના પર કોઈ પણ પરિપત્ર છે આપવામાં આવ્યો નથી જાન્યુઆરી બે હજાર પચીસથી કે તમે તમે સ્માર્ટ કાર્ડ વડે તમારો જથ્થો છે ઉપાડી શકશો. આ ઉપરાંત તમે ઘણા વિડીયોની અંદર જોયું હશે કે એવી માહિતી આપવામાં આવે છે કે જાન્યુઆરી મહિનાથી તમને રાશન કાર્ડની દુકાનમાં આર્ટ રેશન કાર્ડ વડે રાશન છે આપવામાં આવશે. હાલ કોઈ એવી માહિતી નથી કે તમે સ્માર્ટ કાર્ડ વડે અનાજ લઈ શકો, પરંતુ ટૂંક સમયની અંદર કદાચ એવી સુવિધાઓ છે એ શરૂ થશે. હવે જો તમે તમારું રાશન તમારે લેવું હોય તો જૂનું તમારું જે રાશન કાર્ડ છે એ જ લઈને તમારે હાલની અંદર રાશનની દુકાને જવું પડશે. આ ઉપરાંત તમારું જૂનું રાશન કાર્ડ લઈ જવું પડશે અને દુકાનદાર તમને આમાંથી જૂના રેશન કાર્ડ પ્રમાણે જ રાશન આપશે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા મારી યોજના પોર્ટલ છે એનું અનાવરણ કરવામાં આવ્યું છે. મારી યોજના પોર્ટલ પરથી તમે ઘરે બેઠા જોઈ શકશો કે તમે કઈ યોજનાની અંદર એલિજિબલ છો, ગુજરાત સરકાર દ્વારા કેટલી યોજના ચલાવવામાં આવે છે. આ ઉપરાંત કેન્દ્ર સરકારની જે યોજના છે એ પણ આની અંદર અવેલેબલ છે. આ પોર્ટલની અંદર છસો ને એંસી કરતાં વધારે યોજનાઓ છે આપેલી છે. આ પોર્ટલનો ઉપયોગ કેવી રીતે કરવો, તેની વેબસાઇટ શું છે, એનો વિગતવાર વીડિયો આપણે આપણી ચેનલ GovernmentSATHI ઉપર મૂકેલો છે. આ ઉપરાંત લાગુ પડતી યોજના છે એનું તમે આ જ પોર્ટલની મદદથી રજિસ્ટ્રેશન પણ કરી શકો છો. એટલે તમારે અલગ અલગ રાશન કાર્ડને લઈ અને અલગ અલગ બીજી વસ્તુઓ લઈને જે વેબસાઇટ છે એની અંદર તમારે નહીં જવું પડે. તો જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને વધારેમાં વધારે લોકો જોડે શેર કરજો.